ગઈકાલે રાત્રે 1 વાગ્યે ભુજના સુખપર ગામે પવનચક્કીના ડ્રાઈવરે નશામાં ધૂત થઈ અકસ્માત સર્જ્યો. શું કચ્છમાં માર્ગ સલામતી સપ્તાહ નામે તાઇફાઓ? ફ્રી હેલ્મેટ વિતરણ કરી આરટીઓ અને જિલ્લા ટ્રાફિક શાખા હેલ્મેટ પહેરો, બાકી ભારે વાહનો તો દોડશે જ સામાન્ય વર્ગને જણાવી રહ્યા છે. કચ્છમાં આરટીઓ અને જિલ્લા ટ્રાફિક પોલીસના પવનચક્કીઓની કંપની પર હાથ. શું પાંચ આંકડાઓના હપ્તા દઈ પવનચક્કીના ડ્રાઈવરો આરટીઓ અને જિલ્લા ટ્રાફિક પોલીસના કર્મચારીઓને ખિસ્સામાં લઈ ફરે છે? ભુજ સહિત સમગ્ર કચ્છમાં ગેરકાયદેસર રીતે નિયમ વિરુદ્ધ દોડતા પવનચક્કીઓના ભારે ક્યારે બોલાવશે તવાઈ? જાગૃત નાગરિકોની અનેક રજૂઆતો છતાં આરટીઓ અને જિલ્લા ટ્રાફિક પોલીસ ઘોર નિંદ્રામાં. શું માત્ર સામાન્ય વર્ગને નિયમોનું પાલન કરવાની આરટીઓ અને જિલ્લા ટ્રાફિક પોલીસની છે જવાબદારી?
તમને લોકોને નવાઈ લાગશે કે રાતના 2 વાગે કેમ લાઈવ કર્યું છે. અમે રસ્તામાં આવતા હતા અને છેલ્લા અડધો કલાકથી અહીંયા ઊભા છીએ. ભુજથી દેસલપર જઈએ ત્યાં કને ફાટક આવે છે, રેલવે ફાટક. આ રેલવે ફાટક છે અને આપ જોઈ શકો છો, આ રેલવે ફાટક છે. અહીંયાથી માંડી અને પવનચક્કીની ગાડી, ખાલી ગાડી, જેમાં ડ્રાઈવર નશામાં હતો અને આ ગાડી ઠોકી છે, બરોબર જેવી ખાલી સાઈડ જઈને ઠોકી છે આ ક્રેટામાં. એટલે ખરેખર આરટીઓને જિલ્લા ટ્રાફિક રજૂઆત અરજી, લેખિત અરજીઓ આપેલી છે, છતાંય પણ આ ગાડીની પાર ઠોકી દીધી છે. લેખિતમાં અરજીઓ આપી છે મેં પોતે કે ભાઈ, આ જે ગાડીઓ છે જિલ્લા ટ્રાફિકને, આરટીઓને કે પવનચક્કીઓની ગાડીઓ નાઇટમાં ચાલે છે, બેફામ ચાલે છે, એના ઉપર લગામ લગાવો. ડ્રાઈવર પોતે હાલ નશામાં છે, એકદમ નશામાં ચટ્ટ પડ્યો છે અને કબૂલ કરે છે કે દેશી દારૂ પીધું છે. આ પોલીસને શું કહેવું ખરેખર તો? થોડીક શરમ હોય આરટીઓને, જિલ્લા ટ્રાફિકવાળાને, પોલીસ ખાતાને, તો મહેરબાની કરી. આજે તો કુદરતે ઉપરવાળાની દુઆથી કોઈ વ્યક્તિની કોઈની કાંઈ લાગવું નથી, પણ બહુ મોટો બનાવ બની શકે છે. એકદમ રોંગ સાઈડથી ભાઈ આવ્યા છે, નશામાં ચટ, અને દરેક વખતે આ જ થતું હોય છે. આ લોકો નશામાં હોય છે. કોઈ પણ ટ્રાફિકવાળો, કોઈ પોલીસવાળો ક્યારે પણ પવનચક્કીની ગાડીને રોકતો નથી, ચેક નથી કરતા કે એની અંદર દારૂ છે કે નહીં, ડ્રાઈવર નશામાં છે કે નહીં, એ ચેક કરતા નથી ક્યારે પણ. આ થોડીક તો શરમ કરે પોલીસ, ખરેખર શરમ કરવી જોઈએ પોલીસને કે આવી રીતે જિલ્લા ટ્રાફિકમાં લેખિતમાં અરજી આપી છે, પોલીસ સ્ટેશનોમાં પદ્ધર પોલીસ સ્ટેશનથી માંડી નખત્રાણા પોલીસ સ્ટેશન સુધી લેખિતમાં અરજીઓ મેં આપી છે, આરટીઓને લેખિતમાં અરજી આપી છે આજથી 1.5-2 મહિના પહેલાં, છતાંય પણ કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી આજ દિવસ સુધી. અને આજે આ બનાવ મારી નજરની સામે આ બનાવ બન્યો છે. ગાડી અહીંયાથી આવવી જોઈએ, અહીંયાથી આવી અને ડ્રાઈવર સાઈડ ઘૂસી ગઈ. સામે ક્રેટા પડી છે, ક્રેટામાં ઠોકાણી છે, કોઈને કાંઈ વાગ્યું નથી, પણ ક્રેટાની પથ્થર ઠોકાઈ ગઈ છે એક નંબર. અને કાંઈ અનિચ્છનીય બનાવ બની શકે છે, ગમે ત્યારે બની શકે છે. આ સુરક્ષા છે આપણી રોડ ઉપર. જે ગાડીઓને રાતના પરમિશન જ નથી, આ પવનચક્કીની જે ગાડી ચાલે છે નાઇટમાં, આ લોકોને પરમિશન નથી, છતાંય પણ ગાડીઓ ચાલે છે. બોલો, છતાંય પણ અમે તો કહીએ છીએ કે ભાઈ, જે પરમિશન છે કાયદા હિસાબે ચાલો, પણ નહીં. મસ મોટી મલાઈ મળે છે, મને એવું લાગે છે મસ મોટી મલાઈ, ત્યારે આ ગેરકાયદેસર રીતે ગાડીઓ ચાલે છે. પવનચક્કીઓની ગાડીની નાઇટમાં પરમિશન છે નહીં. પવનચક્કીઓની ગાડીની નેશનલ હાઈવેની પરમિશન હોય છે, એ પણ દિવસના. આ નેશનલ હાઈવે નથી, આ સ્ટેટ હાઈવે છે. અહીંયાથી ગાડીઓ નીકળી ન શકે ક્યારેય પણ, છતાંય પણ આ પવનચક્કીની ગાડીઓ નીકળે છે. કોઈ પણ જાતનું પોલીસ, ટ્રાફિક, આરટીઓ કોઈ ધ્યાન આપવા માટે તૈયાર નથી. આ હાલત કચ્છની બની ગઈ છે. આપ સૌ ફરીથી જુઓ, આ રેલવે ફાટક છે. થોડાક દિવસ પહેલાં આ ફાટક બંધ કરી દેવામાં આવ્યું હતું. આ એકદમ ક્લોઝ કરી દેવામાં, ઉપરથી ફાટક ખબર નહીં કોણે અને કેવી રીતે આ ફાટક ખોલાવ્યું છે. આ ફાટક બંધ હતું, હવે ખોલાવ્યું છે આ ફાટક. બોલો, 2 દિવસ બંધ રહ્યો, ત્રીજા દિવસે ફાટક ખુલી ગયું ઉપરથી, એટલે આ ગાડીઓ અવર જવર ચાલુ થઈ ગઈ. પહેલાં ગાડીઓ 2 દિવસ બંધ પડી હતી. તમને બતાવું ગાડીની હાલત કેવી. આ બીજી, આ જુઓ, કોઈ પૂછવા વાળું નથી આ લોકોને, કોઈ બોલવા વાળું નથી આ લોકોને. ટુ વ્હીલર વાળો જશે, પોલીસ વાળા પકડી લેશે, ટ્રાફિક વાળા પકડી લેશે એને, એના પાસે લાયસન્સ નહીં હોય તો દંડ વસૂલશે, બે ગાળો આપશે. હા, આ લોકોને કોઈ બોલવા વાળું નથી, કાંઈ નહીં, કોઈ જાતનો કોઈ બોલવા વાળું નથી. થોડીક શરમ કરો, બધી વસ્તુ પૈસા માટે ન હોય. આ બિચારાનો જીવ બચ્યો છે આજે, કોઈ સારા કર્મ કર્યા છે. આ વસ્તુ ઉપરથી લાગેલી હતી આખો, બરોબર છે. 2 દિવસ માટે લગાવવામાં આવ્યું, ત્રીજા દિવસે કાઢી નાખવામાં આવ્યું, એના લીધે આ મોટો અકસ્માત થયો છે. અને આ ભાઈ ડ્રાઈવર છે, નશામાં ચટ્ટ છે. હા, અને આ ગાડીની હાલત, લાઇટ વેચતો હતો, આ હાલત થઈ છે ગાડીની. સ્ટેટ હાઈવેની પરમિશન નથી, પવનચક્કીઓની ગાડીઓને રાતના પરમિશન નથી, છતાંય પણ રાતના બેફામ ગાડીઓ ચાલે છે, ડ્રાઈવર નશામાં હોય છે. હા, નેશનલ હાઈવેની પરમિશન છે, આ સ્ટેટ હાઈવે છે, આની પરમિશન નથી, છતાંય પણ બેફામ ગાડીઓ ચાલે છે. થોડીક શરમ કરો, થોડીક શરમ કરો ભાઈ, થોડીક શરમ કરો. આવી સાવ આવી રીતે તો ન જ ચાલે. અને આ વિડીયો વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડજો, જે થકી આજી ચાલી આવે છે. આ જુઓ, છે કોઈ પૂછવા વાળો આ લોકોને, બોલવા વાળો? કોઈ જાતનું કાંઈ નહીં. આ બેફામ ગાડીઓ ઓવરલોડ ચાલતી હોય તો એ કોઈ પૂછવા વાળો નથી. ગાડીઓનો માલ સામાન બહાર નીકળેલો હોય, સાઈડમાં નીકળેલો હોય તોય કોઈ પૂછવા વાળો નથી. આ લોકોને કોઈ પૂછવા વાળું નથી. નાઇટમાં તમે ક્યાંક નીકળશો તો તમને કોલ કરશે, આ નાઇટમાં નીકળશો એટલે પકડી લેશે, પણ આ લોકોને પૂછવા વાળું કોઈ.